ગેરહાજર શિક્ષકોનો મુદ્દો ગુંજ્યો છે વિધાનસભા ગૃહમાં. કોંગ્રેસ ધારાસભ્ય અમૃતજી ઠાકોરનું નિવેદન, શિક્ષકો વિદેશમાં ફરે છે અને પગાર સરકારનો લે છે. ઉધરિયા પ્રાથમિક શાળામાં બે શિક્ષકો ગેરહાજર, અમૃતજી ઠાકોરે આ વસ્તુ જણાવી છે. દાંતામાંથી આખું કૌભાંડ બહાર આવ્યું, અધિકારીઓ પણ યોગ્ય જવાબ નથી આપતા, સરકારના મંત્રી યોગ્ય જવાબ નથી આપી શકતા. ભૂતિયા શિક્ષક મુદ્દે સરકાર ગંભીર નથી તેવા પણ અમૃતજી ઠાકોરે આક્ષેપ લગાવ્યા.
આ પ્રશ્નોત્તરી અને આ શિક્ષણ ભૂતિયા શિક્ષકો બાબતનું સરકાર ગંભીરતા લેતી નથી. એક બાજુ સમયસર શિક્ષકોની ભરતી નથી કરતા અને આ બાજુ જે શિક્ષકો ભૂતિયા શિક્ષકો તરીકે મોજ માણવા માટે ક્યાંક વિદેશની ધરતી ઉપર જતા રહ્યા છે, ત્યારે આવનાર સમયની અંદર જેટલી ખાલી જગ્યાઓ છે એ જગ્યાઓની અંદર તાત્કાલિક શિક્ષકોની ભરતી થાય એવી ગૃહમાં રજૂઆત કરી છે.
ગેરહાજર શિક્ષકોનો મુદ્દો ગુંજ્યો છે વિધાનસભા ગૃહમાં. કોંગ્રેસ ધારાસભ્ય અમૃતજી ઠાકોરનું નિવેદન, શિક્ષકો વિદેશમાં ફરે છે અને પગાર સરકારનો લે છે. ઉધરિયા પ્રાથમિક શાળામાં બે શિક્ષકો ગેરહાજર, અમૃતજી ઠાકોરે આ વસ્તુ જણાવી છે.